સાવરકુંડલા ધાર્મિક દબાણોના મુદ્દા સામે હિન્દુ સમાજનો વિરોધ સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે શહેરના તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો તોડવા માંગ કરાઈ આવેદનપત્રમાં સંતો મહંતોને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હાલમાં આ મામલો ખૂબ જ ગરમાતો બન્યો છે આજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલતદાર શ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપણા દ્વારા તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોરવા માટે એ વ્યાજબી નથી સરકારને તંત્રને એને પર પૂર્ણ વિચાર કરવો જોઈએ આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને સમાજોને લાગણી છે એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાળથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે પણ જેને મંદિરને કારણે હિસાધુ સંસો કે સમાજને માર્ગદર્શન મળતા હોય પણ જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન યા બેઠા બેઠા કરવાવાળા જગા ન મળે એટલે અમે તંત્રથી સરકારશ્રીથી નિવેદન કરીએ છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરી છીએ સરકાર શ્રીથી ઓર ખાસ પર સાવરકુંના જે શ્રી છે મહેશભાઈ કસવાલા એને પ્રાર્થના છે કે આપ એમાં સક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે આ ગત તારીખ સત્તરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પારો મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી જેના વિરુદ્ધ આ રોષના પગલે આજ રોજ મામલેદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રતિષ્ઠિત થઈ છે એ જ મંદિરે મંદિર નહીં છોડવાની નોટિસ લગાડી દેવામાં આવે અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ يا منديرو توڑવાની جو نوٹس ہمارا 1500 ವರ್ಷ جو منديرو છે એને توڑવાની نوٹس આપી દીધી 11 બેટમી છે ہمارا જનકોપર ગોકરો છે સમાજતા இந்து સમાજ ગુમ રોયખા છે આને લાગણીમાં માંગણી સમજીને 40% બે 24 કલાકમાં પાછો લઈ લેજો જય શ્રી રામ જય જય શ્રી રામ